સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સેલ્ફ ફાઇનાન્સ કોર્સમાં ફી વધારાને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તોતિંગ ફી વધારાને લઈ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વીસ ટકા ફી વધારો કરતા એબીવીપીએ સૂત્રોચ્ચારની સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. વીસીની ઓફિસ બહાર બેસીને એબીવીપીએ સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધ પ્રદર્શનને જોતા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં હોબાળો મચ્યો હતો. સેલ્ફ ફાઇનાન્સ કોર્સમાં વીસ ટકા ફી વધારો કરતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો. આ ફી વધારાને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. તોતિંગ ફી વધારાને લઈ વિદ્યાર્થીઓ અને માતા પિતામાં ગુસ્સાની સાથે ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આ ફી વધારો પાછો લેવા માટે એબીવીપીએ વાઇસ ચાન્સેલરની ઓફિસ બહાર બેસીને હંગામો કર્યો હતો અને સાથે જ વીસી ઓફિસનો દરવાજો ખોલવાનો પણ પ્રયાસ કર્યો હતો. આ હોબાળાના કારણે અભ્યાસક્રમ પર પણ અસર પડી રહી હોવાનું વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું. ફી વધારો પરત ખેંચવા માટે વિદ્યાર્થીઓએ વીસી સમક્ષ માંગ કરી હતી. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સેલ્ફ ફાઇનાન્સ કોર્સમાં ફી વધારાને લઈને વિદ્યાર્થીઓમાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો. તંત્રએ કોર્સની સાથે વેલફેર ફી, સાધનો, પુસ્તકોની ફીમાં પણ વધારો કર્યો છે અને સાથે કેમ્પસ ડેવલપમેન્ટ ફંડમાં પણ વધારો કરવામાં આવ્યો છે. સૂત્રોચ્ચાર કરી રહેલા વિદ્યાર્થીઓએ વીસી ઓફિસ બહાર હોબાળો સર્જી ફી વધારો પરત ખેંચવા માંગ કરી છે. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં હોબાળો શાંત કરવા માટે પોલીસની પણ મદદ લેવામાં આવી હતી.
તમારું નામ?
નમસ્તે, શુભમસિંહ, યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારી.
કઈ રીતે શું વિરોધ આજે?
આ યુનિવર્સિટી પ્રશાસન અલગ અલગ કોર્સેસમાં ફી વીસ ટકા જેટલા વધારા કરી દીધા છે. આ સ્ટેટ યુનિવર્સિટી છે અને ગવર્મેન્ટ યુનિવર્સિટી છે. તમે માનો, બીએ એમએ ઇન જર્નલિઝમ પહેલા ફી વીસ હજાર હતા અને અત્યારે વીસ ટકા વધારા કરીને ચોવીસ હજાર કરી દીધા છે. બીકોમ પ્લસ એલએલબી ના ફી પહેલા પચીસ હજાર એક સેમેસ્ટરના હતા અને યુનિવર્સિટી પ્રશાસન બઢાઈને ત્રીસ હજાર કરી દીધા છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આના વિરોધ કરે છે અને આજે આવેદન આપે છે. જ્યારે વીસી સર આ નિર્ણય વાપસ નહીં ખેંચશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે, અહીંયા ગરીબ ઘરના વિદ્યાર્થીઓ પડે છે અને તમે આ વીસ ટકા ફી વધારા કરીને શું સાબિત કરવા માંગો છો?
કેટલું યોગ્ય કહેવાય આ પ્રકારે ફી વધારો?
આ આ એક પર્સન્ટ પર યોગ્ય નથી.
આગામી દિવસોમાં કઈ પ્રકારે નિર્ણય છે?
અગર યુનિવર્સિટી પ્રશાસન આ બધું ફી વાપસ ખીચવામાં નહીં આવશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટીને તાલા મારશે અને જ્યાં સુધી આ વાપસ નિર્ણય લેવામાં નહીં આવશે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ત્યાં સુધી આંદોલન ચાલુ રાખશે.